ફુલઝર ગામે જૂથ અથડામણમાં ક્રેટા કાર દ્વારા અકસ્માત સર્જી એક યુવકનું મોત નીપજાવ્યું હતું. babra ના વાવડા અને કોટડાપીઠા વચ્ચે જીવલેણ અકસ્માત સર્જાયો હતો. બોલેરો પિકઅપ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા વાવડા ગામના રહીશનું કરુણ મોત નીપજ્યું હતું અને બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. બાઇક ચાલક વિશાલ ખીહડિયા નામના યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા, તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. મૃતકના મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. babra પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરાઈ છે.